વિરમગામ નળકાંઠાના શાહપુર ગામે મોડી રાત્રિએ બે જૂથ વચ્ચે સશસ્ત્ર અથડામણ સર્જાઈ હતી, જેમાં કુલ દસ લોકોને ઈજા પહોંચી હતી. વિરમગામ તાલુકાના નળકાંઠાના શાહપુર ગામમાં ગત મોડી રાત્રિએ કોઈ જૂની અદાવતનું મનદુખ રાખી સમાધાન માટે બોલાવતા બે જૂથો આમને સામને આવી ગયા હતા. એક જ સમાજના લોકો વચ્ચે લાકડી, ધારિયા, પથ્થરો વડે હુમલો કરાતા કુલ દસ લોકોને નાની મોટી ઈજા પહોંચી હતી. કોઈ તકરાર બાબતે સમાધાન માટે બોલાવી બોલાચાલી બાદ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરાયો હતો. બંને પક્ષે કુલ દસ લોકોને ઈજા પહોંચી હતી, જેમાં ત્રણ લોકો ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર માટે વિરમગામની સરકારી તેમજ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે વિરમગામ નળસરોવર પોલીસે તપાસ હાથ ધરી હતી.